વધુ સમાચારમાં વાત કરીએ તો Junagadh ના Bhavanath તળેટીમાં મહાશિવરાત્રીનો મેળો યોજાવા જઈ રહ્યો છે. જી હા, ત્યારે હવે મેળા માટે તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. Bhavanath તળેટીમાં ગેરકાયદેસર દબાણ હટાવવા માટે Bhavanath ક્ષેત્રમાં ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું. આ કામગીરી દરમિયાન સાધુ પાસેથી 60 હથિયારો મળી આવ્યા. સુદર્શન તળાવની આસપાસ ગેરકાયદેસર કબજો કરેલી જગ્યાઓ પર ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે. મહાશિવરાત્રી પર્વના ધાર્મિક મેળાને લઈ ડિમોલિશન કરવામાં આવ્યું. સાધુ શિવગીરીનો પ્રવાસી તેમજ સ્થાનિક લોકોનો જે ત્રાસ હોય તેના ગેરકાયદેસર જે ઘર છે તે તોડી પાડવામાં આવ્યા છે. ત્યારે તેના ઘરમાંથી 60 જેટલા હથિયારો પણ મળી આવ્યા હોવાનું સામે આવ્યું. પોલીસે હથિયારોનો કબજો લઈ સાધુ શિવગીરીની અટકાયત કરી છે અને પૂછપરછ હાથ ધરી હતી.
Bhavanath વિસ્તારમાં મહાશિવરાત્રિ મહામેળો થવા જઈ રહ્યો છે, ત્યારે માનનીય કલેક્ટર સાહેબના માર્ગદર્શન નીચે વહીવટીતંત્ર કામ કરી રહ્યું છે. ત્યારે Bhavanath વિસ્તારમાં આવેલા દબાણો તોડી પાડવાની સૂચના હોય, આ વિસ્તારમાં જેટલા દબાણો હતા એ તોડી પાડવાની કામગીરી ચાલુ છે. આ દરમિયાન અહીં શિવગીરી ગુરુ જયદેવગીરી નામનો એક સાધુનો વેશ પહેરીને એક વ્યક્તિ દબાણ કરીને સુદર્શન તળાવની પાળે રહેતો હતો, તો એનું પણ સરકારી જગ્યામાં દબાણ હતું, એ દબાણ પણ તોડી પાડવામાં આવ્યું છે. આ જે સાધુ હતો એ અહીંયા આવતા ટુરિસ્ટોને હેરાન કરતો, મારતો, એમના હાથ ભાંગી નાખે, આ ઉપરાંત એમને પરેશાન કરતો અને એમનાથી સમગ્ર વિસ્તારમાં.
આગામી મહાશિવરાત્રિના મેળાને લઈ Bhavanath વિસ્તારમાં એસડીએમશ્રીની અધ્યક્ષતામાં જે ગેરકાયદેસર દબાણો જે થયેલા છે તેને દૂર કરવાની ઝુંબેશના ભાગરૂપે ગઈકાલે સાંજના સમયે સુદર્શન તળાવ પાસે ભવનાથમાં આવતા શ્રદ્ધાળુઓ મારફતે પણ ફરિયાદ મળેલી કે અહીંયા શિવગીરી ગુરુ જયદેવગીરી મહારાજ, તેમનો શિષ્ય આ શિવગીરી છે, તે કેટલાક શ્રદ્ધાળુઓને પણ હેરાન કરે છે અને તેમનું જે બાંધકામ જે છે તે ગેરકાયદેસર સરકારી જગ્યામાં કરવામાં આવેલું છે. આ ફરિયાદના આધારે એસડીએમ સાહેબશ્રીની અધ્યક્ષતામાં Bhavanath પીએ અને તેમની ટીમને સાથે રાખી અને ત્યાં ચેક કરવામાં આવેલું.